નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અંબાલાલ પટેલે કરી ભારે આગાહી. આગળ વાત કરીએ તે પહેલાં વિડીયોને એક લાઇક કરી દો અને ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ગુજરાતમાં હાલ ફૂલ ગુલાબી ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે. જ્યારે સામાન્ય રીતે આ મહિનામાં કડકડતી ઠંડી પડતી હોય છે, પરંતુ આ વર્ષ હવામાનમાં આવેલા અનેક ફેરફારોના કારણે ઠંડીની તીવ્રતામાં એકસરખી નથી રહી. ક્યારેક હાડ ધ્રુજાવે તેવી ઠંડીનો અનુભવ થાય છે તો ક્યારેક સામાન્ય ઠંડીનો માહોલ રહે છે. હવામાન નિષ્ણાતોના મુજબ આ સ્થિતિ પાછળ અલગ અલગ સાયક્લોનિક સિસ્ટમો અને પશ્ચિમ વિક્ષેપો જવાબદાર છે. આ બદલાતા હવામાનને લઈ શિયાળુ પાક ઉગતા ખેડૂતોમાં ચિંતા જોવા મળી રહી છે. હવામાન નિષ્ણાતોનું કહેવું છે કે આ વર્ષે શિયાળો થોડો અસામાન્ય રહેશે. જેમ ચોમાસામાં વહેલી શરૂઆત અને વિરામ અને અંતે ભારે વરસાદ જોવા મળશે, તેવી રીતે ઠંડીમાં પણ આવું જ પેટર્ન જોવા મળી શકે છે. એટલે કે ઠંડી વચ્ચે ઘટશે અને ફરી વધશે. નિષ્ણાતોનું અનુમાન મુજબ માર્ચ મહિનામાં સુધી ઠંડીનો અહેસાસ રહે તેવી શક્યતા છે.